AMC દ્વારા રવિવારે વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત kankaria ઝૂમાં નેવિગેશન app lonch કરવામાં આવશે, જેની મદદથી લોકોને ahemedabad ઝૂની માહિતી મળી રહેશે. Animal keeper Kankaria friends of zoo દાતાની યોજનામાં પણ 5 લોકોનું બહુમાન થશે.
Ahmedabad municipalcorporation દ્વારા આવતીકાલે 3જી માર્ચ વર્લ્ડ વાઇલ્ડલાઇફ ડેનું celebration કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ 3જી માર્ચે ઉજવવામાં આવતા વર્લ્ડ વાઇલ્ડલાઇફ ડેમાં ahemedabad municipal corporationની રિક્રિએશન કમિટી અંતર્ગત આવતા zoo વિભાગ દ્વારા એક ahemedabad zoo નામની એપ્લિકેશન બનાવવામાં આવી છે, જેનું લોન્ચિંગ આવતીકાલે કરવામાં આવશે. આ જે ahemedabad zoo app છે એ નેવિગેશન app છે, એટલે ધારો કે કોઈપણ વ્યક્તિ જ્યારે ટિકિટ લઈને ઝૂની અંદર એન્ટ્રી કરે છે તો આ એને જો ફક્ત કોઈ એક નિશ્ચિત પ્રાણી જેમ કે સિંહના પાંજરાની જ મુલાકાત લેવી છે તો આ નેવિગેશન app એનું લોકેશન એને બતાવશે કે ભાઈ એ એક્ઝેક્ટ પાંજરું ક્યાં આવ્યું છે, એટલે મુલાકાતી સીધો જ એ પાંજરા સુધી પહોંચી શકશે. આ સિવાય ટચ ટેબલ પ્રેઝન્ટેશનનું આયોજન પણ કરવામાં આવ્યું છે આવતીકાલ પૂરતું. એની અંદર સાપની કાંચળી, મોરના પીંછા, હરણના શિંગડા, સાબરના શિંગડા આવા જે જાતે ખરી પડેલા જે પ્રાણીઓના અંગો છે એને ડિસ્પ્લે કરવામાં આવશે. બાળકો એને ટચ કરી શકે અને એની માહિતી મેળવી શકે એ પ્રકારનું એક આવતીકાલ માટે આયોજન કર્યું છે.